વડોદરાના માણેજા વિસ્તારમાં શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત મા ગાયત્રી શાળાના આશરે ચારસો વિદ્યાર્થીઓ જર્જરિત બિલ્ડિંગના કારણે છેલ્લા છ મહિનાથી પરેશાન છે. આધુનિક સુવિધાના દાવા વચ્ચે બાળકોને તેમની શાળા છોડીને એસઆરપી શાળામાં ભણવા જવું પડે છે. વાલીઓ બાળકોને મા ગાયત્રી શાળામાં મૂકી જાય છે, જ્યાંથી તેઓ બસ મારફતે અન્ય શાળામાં જાય છે, જેનાથી વિદ્યાર્થીઓનો રોજનો બે કલાકનો કિંમતી સમય બગડે છે. પરિણામે બાળકો સાંજે મોડેથી ઘરે પહોંચે છે. શિક્ષણ સમિતિએ જર્જરિત બિલ્ડિંગ હોવા છતાં સ્કૂલમાં કલરકામ કરાવી લાખો રૂપિયાનો ધુમાડો કર્યો. વિદ્યાર્થીઓ અને વાલીઓ શિક્ષણ વિભાગ પાસે નવું બિલ્ડિંગ તાત્કાલિક બનાવવાની માંગ કરી રહ્યા છે, તો કોંગ્રેસે શિક્ષણ વ્યવસ્થા અને સુવિધા ઉપર અનેક સવાલો ઉઠાવ્યા છે.
મારું નામ પટેલ સ્નેહ, હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. પરિસ્થિતિ એ જ છે કે આપણે આ સ્કૂલનો જે બીજો માળ છે તેથી બધા પોપડા નીચે પડે છે, જેમ કે પથ્થર કે એવું, તો કોઈ છોકરાને વાગે ના એટલે તે ટ્રાન્સપોર્ટ કરી છે સ્કૂલ એસઆરપી ગ્રુપ નાઇનમાં. અહીંયાથી કંઈ તકલીફ એટલી બધી નથી, પણ અહીંયાથી અહીંયા તઈ જવાનું અને અમને તકલીફ નહીં, પણ આ બાજુથી છે છોકરાઓ આવે છે ઉડામાંથી, એમને તકલીફ થાય. થોડે જતા જતા રાત બી થઈ શકે છે, છ સાત વાગે એટલે.
લાગે છે જલ્દી થઈ જવું જોઈએ?
હા, જલ્દી થઈ જ જવું જોઈએ, વહેલી તકે પતવું જોઈએ આ કામ.
તો બસ આવે છે, લેવા આવે છે, મૂકવા આવે છે. હવે બીજું તો શું કહીએ સાહેબ, બોલો હવે. એ લોકો સાડા અગિયાર વાગે આવે છે, અહીં થોડી વાર રમે છે, આ પછી બસ આવશે. અત્યારે તૈયારી છે બસની, અત્યારે તૈયારી જ છે બસની આવવાની. તો બસમાં આવશે એટલે બસમાં જતા રહેશે, ત્યાં લગી અમે આગળ ઊભા રહીશું. તો સાહેબ હવે તો એ લોકોને વિચારીએ, એ લોકોને રિક્વેસ્ટ કરીશું અમે કે ભાઈ તમે વહેલી તકે રિપેરિંગ કરાવી દો તો છોકરો અમારો અહીં ભણી શકે, એવી રિક્વેસ્ટ અમે કરીશું. અમે અત્યારે જ હું કરવાનો છું રિક્વેસ્ટ કે સાહેબ અત્યારે એ છે તો ભાઈ એનું કંઈક નિરાકરણ તમે લાવો.
બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરનારા ભાજપ સરકારના શાસનમાં આ વડોદરા શહેરમાં તમે જુઓ કે માણેજા ગામમાં જે આ સરકારી શાળા જે કોર્પોરેશનની પ્રિમાઇસીસમાં આવેલી છે, કોર્પોરેશનના અંડરમાં આવેલી છે, એ શાળાની હાલત ખખડધજ હોવાના કારણે અહીંના જે ગામના બાળકો જે છે એ બાળકોને ત્રણ ત્રણ બસમાં ભરીને આ લોકો પ્રતાપનગર એસઆરપીમાં ભણવા મોકલે છે. કેમ? તો કે ભાઈ આ શાળા જર્જરિત છે. જ્યારે અમે શાળામાં આવ્યા ત્યારે જોયું કે અહીંયા બહાર મોટો શેડ બનેલો છે, કલર કામ થયેલું છે, ફાયર બ્રિગેડના સાધનો નાખેલા છે, હમણાં શેડ બનાવે એવું લાગે છે. તો તમારે ત્રીજો માળ કે જે પણ જર્જરિત જગ્યા છે એને રિપેર કરતા કેટલી વાર લાગે? પરંતુ આ લોકોને, આ ભ્રષ્ટાચારી શાસકોને કોઈ ઈચ્છા શક્તિ નથી. એક કરોડ રૂપિયા જે પ્રજાના વેરાનો વેડફાટ કરો છો એ રૂપિયા તમે જો અહીંયા વાપર્યા હોય તો આ બાળકો ભવિષ્ય બનાવી શકે. ખાલી માત્ર માત્ર સૂત્ર આપ્યું છે કે બેટી બચાવો બેટી પઢાઓ. કેટલી દીકરીઓ બધા જાય છે ત્યાં છું આટલા દૂર ભણવા, કેમ તમે નથી આ શાળા બનાવતા? કોંગ્રેસ પાર્ટીનો આ પ્રશ્ન છે અને આ બધે મ્યુનિસિપલ કમિશનને તાત્કાલિક રજૂઆત કરવામાં આવશે. જો આ સ્કૂલનું કામ તાત્કાલિક શરૂ નહીં થાય તો કોંગ્રેસ પાર્ટી આ વખતે આંદોલન કરશે.